Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shalama હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નવ, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો, તેમની અંદર આપણે રિવિઝન વિડીયો એક, આજે આપણે એક રિવિઝન વિડીયો જોઈશું. તેમની અંદર સૌથી પહેલાં આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કે ભાઈ તફાવત નદી અને હિમનદીનો. તેમની અંદર સૌથી પહેલાં આપણે નદીના જે છે મુદ્દાઓ જોઈએ તો કે પહેલો મુદ્દો છે, સામાન્ય રીતે ધ્રુવવૃત્તો વચ્ચે આવેલા પ્રદેશોમાં પર્વતો અને મેદાનોમાં જોવા મળે છે. બીજો છે, સર્પાકાર વહન કરે છે. ત્રીજો મુદ્દો છે, પાણીનો જથ્થો વધારે હોય છે. ચોથો છે, ઘસારણ અને નિક્ષેપણ બંને કાર્યો કરે છે. અને પાંચમો મુદ્દો છે, ઉદ્યોગીકરણ માટે ફાયદારૂપ હોય છે. હવે આપણે જોઈએ હિમનદીનો પહેલો મુદ્દો. સામાન્ય રીતે ધ્રુવીય પ્રદેશોમાં હિમનદીઓ જોવા મળે છે. બીજો છે, ઢાળની દિશામાં સીધું વહન કરે છે. ત્રીજો મુદ્દો છે, બરફનો જથ્થો હિમ સ્વરૂપે જોવા મળે છે. ચોથો મુદ્દો છે, ઘસારણ કાર્ય વધારે કરે છે. અને પાંચમો મુદ્દો, ઉદ્યોગીકરણમાં મદદરૂપ બનતી નથી. ત્યાર પછીનો આપણે જોઈએ તફાવત તો કે ભાઈ અગ્નિકૃત ખડક અને વિકૃત ખડક. તેમની અંદર આપણે જોઈએ સૌથી પહેલાં અગ્નિકૃત ખડકની અંદર પહેલો મુદ્દો, આ ખડકો પુરાતન કાળથી નિર્માણ પામેલા હોય છે. ગ્રેનાઇટ જેવા ખડકોનો તેમાં સમાવેશ થાય છે. બીજો મુદ્દો છે, અનાજ દળવાની ઘંટીમાં તેનો ઉપયોગ થાય છે. અને ત્રીજો મુદ્દો છે, આ ખડકના અણુઓ ખૂબ નજીક ગોઠવાયેલા હોય છે. હવે આપણે જોઈએ વિકૃત ખડક. તેની અંદર પહેલો મુદ્દો છે, આ ખડકો અગ્નિકૃત કે પ્રસ્તર ખડકો પર દબાણ આવતા નિર્માણ પામે છે. ચૂનાના પથ્થરોમાંથી આરસપહાણ બને છે, જેનો અગ્નિ જેનો વિકૃત ખડકોમાં સમાવેશ થાય છે. બીજો મુદ્દો છે, આ ખડકોનો ઉપયોગ મંદિર, ઘરની છત, ભોંયતળિયું બનાવવામાં થાય છે. અને ત્રીજો મુદ્દો છે, આ ખડકના અણુઓ નબળા કદના હોય છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ વ્યાખ્યાઓ, સંકલ્પનાઓ કે જે પરીક્ષામાં એક માર્કની અંદર પૂછાય છે. તેની અંદર આપણે જોઈએ સૌથી પહેલી તો કે શિયાળ. તો કે એમનો જવાબ છે, પૃથ્વીનો ઊભો છેદ કરતા તેના ઉપલા સ્તરને શિયાળ કહેવાય. તે સિલિકા અને એલ્યુમિના ખનિજોનું બનેલું છે. બીજું છે સીમા. પૃથ્વીના ઊભા છેદમાં માધ્યમમાં આવેલા અર્ધપ્રવાહી જેવા ભાગને સીમા કહે છે. તે સિલિકા અને મેગ્નેશિયમનું બનેલું છે. પછીનું છે નિફે. પૃથ્વીના કેન્દ્રમાં આવેલા વાયુમય ગોળા જેવા પ્રવાહી ભાગને નિફે કહે છે. તેમાં ભારે તત્વો નિકલ અને ફેરસ રહેલા છે. પછી છે મેગ્મા.
પૃથ્વીના પેટાળમાં રહેલા ગરમ પ્રવાહી જેવા ભારે દબાણવાળા લાલચોળ જથ્થાને લાવા એટલે કે મેગ્મા કહે છે. ત્યાર પછી છે ભૂકંપ. પૃથ્વીના આંતરિક બળોને કારણે નબળા ભાગો ધ્રુજારી અનુભવે તેને ભૂકંપ કહેવાય. ત્યાર પછી છે ખનિજ. એક જ પ્રકારના બંધારણ ધરાવતા કણોના સમૂહને ખનિજ કહેવાય. પછી છે જળપ્રપાત. પાણીનો વિશાળ જથ્થો ઊંચા અને સીધા ઢોળાવ પરથી નીચે સખત ખડકો પર પડે તેને જળપ્રપાત કે જળધોધ કહે છે. પછી છે ડેલ્ટા. નદી સમુદ્રને મળે છે તે પ્રદેશમાં નિક્ષેપને પરિણામે રચાતા મેદાન મેદાનને ડેલ્ટા એટલે કે મુખ ત્રિકોણ પ્રદેશ કહે છે. ડેલ્ટાની જગ્યાએ મુખ ત્રિકોણ પ્રદેશ પણ આપી શકે છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી છે દસમું લોએસ. ચીનમાં ઘસારણ અને વહનની પ્રક્રિયાને પરિણામે નિક્ષેપણનું બનેલું પીળી માટીનું મેદાન લોએસ કહેવાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ એક બે વાક્યની અંદર સવાલ જવાબ. તેમાં પહેલો સવાલ છે, શિયાળ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? તો કે શિયાળ સ્તર મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિનિયમ જેવા ખનિજોનું બનેલું છે. બીજો સવાલ છે, ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો જણાવો. તેનો જવાબ છે, ખડકોના મુખ્ય ત્રણ પ્રકારોમાં પહેલું અગ્નિકૃત ખડક, બીજું પ્રસ્તર ખડક અને ત્રીજું રૂપાંતરિત અથવા વિકૃત ખડકો છે. પછીનો સવાલ છે, આંતરિક અગ્નિકૃત ખડકો એટલે શું? તેમનો જવાબ છે, જ્યારે મેગ્મા એટલે કે લાવા ભૂકવચની અંદર જ ઊંડાઈએ ઠરી જઈને નક્કર થઈ જાય, આ પ્રકારે બનેલા ખડકને આંતરિક અગ્નિકૃત ખડક કહે છે. દાખલા તરીકે ગ્રેનાઇટ ખડક. ત્યાર પછીનો સવાલ છે, આંતરિક બળ એટલે શું? તેમનો જવાબ છે, પૃથ્વીની સપાટીની નીચેના ભાગોમાં જે બળ નિર્માણ પામે છે તેને આંતરિક બળ કહે છે. ભૂકંપ અને જ્વાળામુખી દ્વારા જે દબાણ સર્જાય છે તેને આંતરિક દબાણ કહે છે. ત્યાર પછીનો પાંચમો સવાલ છે, જળપ્રપાત કોને કહે છે? તેમનો જવાબ છે, નદીના પાણીનો પ્રવાહ ઊભા કે સીધા ઢોળાવવાળા સ્થળથી નીચે ખીણ પ્રદેશમાં નક્કર ખડક પર પડે છે તેને જળપ્રપાત અથવા જળધોધ કહે છે. ત્યાર પછીનો સવાલ છે, સજીવ સૃષ્ટિનો વિકાસ સૂર્યમંડળના કયા ગ્રહ ઉપર થયેલો જોવા મળે છે? તેમનો જવાબ છે, સૂર્યમંડળના પૃથ્વી ગ્રહ પર સજીવ સૃષ્ટિનો વિકાસ થયેલો જોવા મળે છે. પછીનો સવાલ છે, પૃથ્વીનો આકાર કેવો છે? તેમનો જવાબ છે, પૃથ્વીનો આકાર નારંગી જેવો ગોળ છે. ત્રીજું, પૃથ્વીના સૌથી ઉપલા સ્તરને શું કહે છે? તેમનો જવાબ છે, પૃથ્વીના સૌથી ઉપલા ઘન તત્વોના બનેલા સ્તરને ભૂકવચ કહે છે.
ચોથો સવાલ છે, પૃથ્વીના ઊભા છેદના માધ્યમ મધ્યને શું કહે છે? પૃથ્વીના ઊભા છેદના મધ્યને શું કહે છે? તેમનો જવાબ છે, પૃથ્વીના ઊભા છેદના મધ્યમાં આવેલા ભાગને સીમા કહે છે. ત્યાર પછી છે, અગ્નિકૃત ખડકોના કેટલા પ્રકાર પડે છે? અગ્નિકૃત ખડકોના બે પ્રકાર પડે છે, આંતરિક ખડક અને બાહ્ય ખડક. પછીનો સવાલ છે, કયા ખડકોમાં જીવાશ્મિના નમૂના જોવા મળે છે? તો કે જળકૃત ખડકોમાં જીવાશ્મિના નમૂના જોવા મળે છે. અગિયારમો સવાલ છે, વિકૃત ખડકો કયા ખડકોમાંથી બનેલા હોય છે? તેમનો જવાબ છે, નબળા અગ્નિકૃત અને જળકૃત ખડકો ઉપર દબાણ અને ઊંચા તાપમાને ગરમી મળતા વિકૃત ખડકોમાં રૂપાંતર પામે છે. ત્યાર પછી છે, હિમનદી શાનું નિર્માણ કરે છે? તેમનો જવાબ છે, હિમનદી કિનારાના ભાગોમાં કોતરોનું નિર્માણ કરે છે. પછીનો સવાલ છે, ભૂછત્ર ખડક કોના લીધે નિર્માણ પામે છે? તેમનો જવાબ છે, રણ પ્રદેશમાં પવનના ઘસારણ કાર્યને લીધે ભૂછત્ર ખડક નિર્માણ પામે છે. પછીનો સવાલ છે, કયું મેદાન લોએસ તરીકે જાણીતું છે? તેમનો જવાબ, ચીનમાં આવેલી પીળી માટીનું વિશાળ મેદાન લોએસ તરીકે જાણીતું છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે પૃથ્વી સપાટી પર ક્યાં ક્યાં ભૂમિ સ્વરૂપો આવેલા હોય છે? તો કે વિદ્યાર્થી મિત્રો, બે માર્કની અંદર પૂછી શકાય છે. તેમનો જવાબ છે, પૃથ્વી સપાટી ઉપર પર્વતો, મેદાનો, ઉચ્ચ પ્રદેશો, નદી, હિમનદી, સમુદ્ર કિનારો, સામુદ્રિક ગુફાઓ, ભૂમિખંડો, મહાસાગરો જેવા ભૂમિ સ્વરૂપો આવેલા હોય છે. બીજો સવાલ છે, ખડકો અને ખનિજો વચ્ચેનો ભેદ સમજાવો. પૃથ્વીની સપાટી ઉપર જોવા મળતા ભૂમિભાગોના નાના સ્વરૂપોને ખડકો કહે છે. તેમાં માટી, કાંકરા, રેતી અને ખનિજોનો સમાવેશ થયેલો હોય છે. જ્યારે ખડકોને દળીને રાસાયણિક ક્રિયા કરીને તેમાં રહેતા એક જ પ્રકારના અણુઓ છૂટા પાડવામાં આવે છે તેને ખનિજ કહે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે નદીનો વહન માર્ગ જણાવો. નદીનો વહન માર્ગ જણાવો. તેમનો જવાબ છે, નદીનું મૂળ પર્વતાળ પ્રદેશમાં હોય છે. તેમાંથી કુદરતી ઝરણા દ્વારા પાણી વહે છે. આગળ જતાં સર્પાકાર વહન કરે છે, જેને મેદાનની સ્વરૂપ કહેવાય છે. ત્યાં પૂરનું મેદાન તૈયાર કરે છે. ઘણીવાર નાની નાની ટેકરીઓ રચે છે. મેદાનમાંથી આગળ જતાં સમુદ્રને મળે છે ત્યારે પોતાની સાથે લાવેલો બધો જ નિક્ષેપ પાથરીને ડેલ્ટા તૈયાર કરે છે.
ત્યાર પછીનો સવાલ છે, પવન એટલે શું? તેના ઘસારણ અને નિક્ષેપણના બે ઉદાહરણ આપો. તેમનો જવાબ છે, ગતિમાન હવાને પવન કહેવાય છે. તાપમાનના તફાવતને લીધે તે ઉદ્ભવે છે. પવન દ્વારા થતા ઘસારણને પરિણામે રણપ્રદેશો અને ભૂછત્ર ખડકોનું નિર્માણ થાય છે, જ્યારે નિક્ષેપણના લીધે રેતીના ઢુવા અને લોએસનું મેદાન રચાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો રિવિઝન વિડિયો એક પૂર્ણ થાય છે. હવે પછીના લેક્ચરની અંદર હું રિવિઝન વિડિયો બે મૂકીશ, જે મોટા સવાલ જવાબો હશે. માટે આ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવું. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.